જય શ્રી કૃષ્ણ મિત્રો, હું અત્યારે આવી ગયો છું મારા ઘરની છત ઉપર. આ તમે જે મારી પાછળ સોલાર પેનલ જોવો છો એ 335 વોટની પેનલ છે એક. એવી અહીંયા મેં 9 પેનલ લગાડેલી છે અને આ 9 પેનલ ઉપર કે મારા ઘરનું બધું જ લોડ ચાલે છે. અને હું તમને આજના વિડીયોમાં દેખાડવાનો છું કે આ જે 9 પેનલ છે, એટલે કે 2.97 કિલોવોટની મારી સોલાર પેનલની સાઇટ છે, એમાં કેટલી કેટલી વસ્તુઓ મારા ઘરમાં ચાલે છે અને તેમાં બિલ આવે છે કે નથી આવતું એ તમને હું આજના વિડીયોમાં કહેવાનો છું. મારે ઘણા કસ્ટમરના ફોન આવે છે કે આ બાયફેશિયલ પેનલ હવે તો આવી ગઈ છે, એટલે 3.24 કિલોવોટથી શરૂઆત થાય છે. એટલે ઘણા કસ્ટમરના ફોન આવે છે કે આ જે આપણે સાઇટ કરીએ છીએ એમાં કેટલી પેનલ આવે છે અને તેની સાથે સાથે ઘરમાં કેટલો લોડ ચાલી શકે છે. તો સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે ઘરમાં તમારે જેટલો લોડ હોય તેટલો ચાલી શકે છે, પણ જે 3.24 કિલોવોટની પેનલ હોય છે તેમાં તમારે આખા વર્ષની એવરેજ ગણો ને તો 4થી 5 યુનિટ કિલોવોટે થાય છે. એટલે તમારે છે ને દરરોજના 12થી 15 યુનિટ ગણીને ચાલવાના કે સોલાર પેનલમાં દરરોજ 12થી 15 યુનિટ જેવો વપરાશ હોય તો 3.24 કિલોવોટની સિસ્ટમ તમારે ઘરમાં ચાલી શકે છે, એટલે તમારે બિલ નથી આવતું. પણ જો તમે તેનાથી વધારે વપરાશ કરો તો તમારે તેના ઉપરના જે યુનિટના હોય છે તેનું બિલ ભરવાનું આવે છે. એટલે તમે ઘરમાં ગમે તેટલો લોડ હોય તે ચલાવી તો શકો જ છો. હવે છે ને હું મારી પાછળ આ જે પેનલ જોવો છો ને એ આપણી પેનલ છે, 335 વોલ્ટની ગોલ્ડી સોલાર જે કંપની આવે છે ગોલ્ડીની પેનલ છે. એટલે સૌથી પહેલાં તો હું તમને પેનલ દેખાડી દઉં. આ જો અહીંયા છે ને ગોલ્ડીનું સ્ટીકર મારેલું છે ને એકમાં 330 વોટની પેનલ છે, સોરી 335ની નહીં, 330 વોટની પેનલ છે. એવી આપણે અહીંયા 9 પેનલ નાખેલી છે, એટલે ટોટલ 2.97 કિલોવોટની સિસ્ટમ થાય છે. હવે આપણે નીચે જઈ અને જોઈ કે ઘરમાં કઈ કઈ વસ્તુઓ આ જે 2.97 કિલોવોટની સિસ્ટમ છે તેમાં ચાલે છે અત્યારે, અને છતાં પણ મારે અત્યારે બિલ નથી આવતું. હવે જવું આપણે નીચે જઈને જોઈ. હવે હું નીચે આવી ગયો છું અને ઇન્વર્ટરને મેં બધું છે ને અહીંયા સામે જ રાખેલું છે, એ પણ હું તમને બતાડી દઉં. આ ઇન્વર્ટર છે અને એસીડીબી છે. ડીસીડીબી મેં રાખેલું નથી કેમ કે ઘરનું જ હતું એટલે. અને જે એસી વાયરિંગ છે તે અહીંથી આપણે અંડરગ્રાઉન્ડ મીટર સુધી લઈ લીધું છે. અને જો તમે જોઈ શકો છો અહીંયા એક લેમ્પ છે, 9 વોટનો લેમ્પ છે. પછી આ એક પંખો છે, 60થી 70 વોટનો પંખો આવે છે. પછી એક અહીંયા ટ્યુબલાઇટ છે, એટલે 20થી 25 વોટની આ એક ટ્યુબલાઇટ આવે છે. બીજું તો આમાં આ રૂમમાં કંઈ ખાસ છે નહીં. અને હવે આ રૂમમાં લગભગ આપણે ગણીને તો 60-70 વોટનો એક આ પંખો અને 20 વોટની આ જે ટ્યુબલાઇટ છે તે, એટલે 80થી 90 વોટ સુધીનો અહીંયા લોડ છે. પછી આપણે જાય નીચે. હવે નીચેના રૂમમાં છે ને આપણે ટોટલ 2 એસી છે અને પંખો ને એ બધું તો હોય જ, જનરલી ઘરમાં હોય એ બધું. હવે જાય નીચે આપણે, હું તમને બતાડી દઉં નીચે કઈ કઈ વસ્તુઓ છે. હવે હું નીચે અહીંયા આવી ગયો છું બીજા માળ ઉપર. હવે તમને અંદર લઈ જાઉં કે આ અંદર કઈ કઈ વસ્તુઓ છે. સૌથી પહેલાં તો આપણે દરવાજો ખોલીએ એટલે આ જે બે લેમ્પ દેખાય છે, 9-9 વોટના બે લેમ્પ છે અને એક અહીંયા 60થી 70 વોટનો આ પંખો છે. પછી આગળ જાય એટલે પાછો એક અહીંયા લેમ્પ છે, અહીંયા પંખો છે નહીં. અને અંદર જે બેડરૂમ છે તેમાં બેડરૂમમાં એક આ એસી છે. આ એસી છે ને તે 1 ટનનું છે, એટલે કે 3600 વોટનું આ એસી છે, તમે જોઈ શકો છો. અને આ એસી 3 સ્ટાર છે. અને બાકી તો અહીંયા કંઈ મેઇન છે નહીં, એક અહીંયા પંખો છે અને આ જે પીઓપી છે તેમાં લાઇટ છે, પણ આ લાઇટ 4 લાઇટ છે, પણ તેમાંથી જનરલી તો આ એક જ લાઇટ ચાલુ હોય છે. અને આ લાઇટ છે ને તે 15 વોટની લાઇટ છે અને આ 80 વોટનો લગભગ પંખો છે. એટલે આટલી વસ્તુ છે ને આ ફ્લોર ઉપર છે. એટલે લગભગ આ ફ્લોર ઉપર ગણો ને તો તમે 1 ટનનું એસી અને 2 પંખા છે, એટલે 3600 અને આ બંને ટનના 80-80 વોટ એટલે 4700 વોટ જેવું અહીંયા લોડ છે. અને આપણે ઉપર જોયું તે 100 વોટનો લોડ છે. હવે જે નીચે છે ત્યાં એક વોશિંગ મશીન, પાણીની મોટર, એક એસી અને 2 પંખા અને એક રસોડામાં પંખો, બાકી બસ આ મેઇન લોડ છે. હવે હું તમને નીચે લઈ જાઉં કે આપણે નીચે તમને દેખાડી દઉં કે કઈ કઈ વસ્તુ આપણે તેના પર આ જે 2.97 કિલોવોટની સિસ્ટમ છે તેના ઉપર આપણે ચલાવીએ છીએ. તો હવે આપણે જઈએ નીચે. હવે હું અહીંયા નીચે આવી ગયો છું, તમને મેઇન લોડ દેખાડી દઉં. અહીંયા તમે જોઈ શકો છો કે આ સેમસંગનું વોશિંગ મશીન છે. પછી છે ને અહીંયા અડધા એચપીની મોટર છે. અને પછી અંદર જાય, અંદર તમે જોઈ શકો છો એક અહીંયા 70થી 80 વોટનો પંખો છે, એક આ 15 વોટની ટ્યુબલાઇટ છે અને એલજીનું ડબલ ડોરનું રેફ્રિજરેટર છે અને એક આ ઇલેક્ટ્રિક સગડી છે અહીંયા અને આ લેમ્પ ને પંખો એ તો બધું નોર્મલ જ છે. હવે અંદર જઈને જોઈએ આપણે. અંદર છે ને એક આ મેઇન લોડમાં 1.5 ટનનું એસી છે હાયર કંપનીનું અને આ પંખો એક છે અને એક બલ્બ છે 9 વોટનો. બસ આટલી વસ્તુ અહીંયા નીચેના ફ્લોર ઉપર છે. અને આ જે એસી છે ને તે 1.5 ટનનું 3 સ્ટાર રેટિંગનું એસી છે. અને આ જે 1.5 ટનનું એસી છે ને એ લગભગ આપણે જોઈને તો 4000 વોટનું છે. એટલે આટલી મેઇન વસ્તુ લોડમાં છે અને એટલે 2.97 કિલોવોટમાં આપણે આટલી વસ્તુઓ ચલાવીએ છીએ તો છતાં પણ આપણે બિલ આવતું નથી. હું તમને બિલ પણ દેખાડી દઉં કે બિલ છે ને એ હજી માઇનસમાં જ છે. આપણે 2.97 કિલોવોટમાંનું છે એટલે બિલ હજી આવતું નથી. અને આ જે છે તે એલજી કંપનીનું ટીવી છે. બસ આ આટલી વસ્તુ આપણે મેઇન લોડ છે.
હવે હું તમને બિલ દેખાડી દઉં. બિલ તમે જોઈ શકો છો. આ જે બિલ છે ને તે પીજીવીસીએલનું બિલ છે અને બિલમાં પણ તમે સપ્ટેમ્બર ઓક્ટોબર 2025નું જ બિલ છે. એમાં તમે જોઈ શકો છો આ KWH import export છે. આ સોરી, આ સોલાર મીટરનું બિલ છે, એટલે સોલારમાં તમારે કેટલા યુનિટ જનરેટ કર્યા ને એનું છે. અને આ જે બીજું બિલ આવે છે ને તે આ રહ્યું ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટેનું છે. હું તમને સપ્ટેમ્બર ઓક્ટોબર 2025નું જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો છે તેનું પણ બતાડી દઉં. આમ જુઓ, આ છે ને સપ્ટેમ્બર ઓક્ટોબર 2025નું જ છે. અને તેમાં મેં છે ને કરંટ ઇમ્પોર્ટ, ઇમ્પોર્ટ એટલે કે આપણે જે જીબી પાસેથી લીધા હોય ને તેને ઇમ્પોર્ટ, અને એક્સપોર્ટ એટલે આપણે જે જીબીને દીધા હોય ને તેને એક્સપોર્ટ કહી. એટલે રીડિંગ ડિફરન્સ તમે જોઈ શકો છો -181, એટલે કે મારા જે એક્સપોર્ટ છે ને તે વધારે છે, એટલે એક -181 રૂપિયાનું બિલ બને. એટલે -181 રૂપિયામાં જે ફિક્સ્ડ ચાર્જ છે ને તે ફિક્સ ચાર્જ તો 50 રૂપિયા લાગે જ, એ તો દર વખતે બિલમાં લાગે જ. બાકી આ સોલારના જે -181 છે ને તેના 2.25 રૂપિયા લેખે 407 રૂપિયા જમા થયા. અને તેમાંથી આ જે બિલ અમાઉન્ટ 50 રૂપિયા છે તે બાદ થઈને 180 રૂપિયા જમા છે. અને આગલા કંઈક 537 રૂપિયા ટોટલ કંઈક બાકી હતા, માઇનસમાં જ હતા. એટલે ટોટલ 537 રૂપિયા અત્યારે જમા છે. આ બિલ છે ને સપ્ટેમ્બર અને ઓક્ટોબર 2025નું જ છે, તમે જોઈ શકો છો ને પીજીવીસીએલનું બિલ છે. એટલે અત્યારે મારા 500 રૂપિયા જે જીબી છે ને તેને જમા છે અત્યારે. એટલે હજી આ તો નવેમ્બર ડિસેમ્બરનું આ મહિનાનું બિલ હજી આવ્યું નથી, પણ સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી અત્યાર સુધીમાં બધે જ બિલ 0 0 આવેલા છે. ખાલી અત્યારે ઉનાળામાં એક જ વાર અમે 1500થી 2000 રૂપિયા ભરેલા છે, બાકી બધી જ ઝીરો છે. અને ખાસ તો તમારા વપરાશ ઉપર હોય છે કે તમે કેટલું વપરાશ કરો છો. અને બાકી તો આમ તમે ઘરમાં બધા જ લોડ ચલાવી શકો છો, પણ જો વધારે જે જનરેટ થાય તેના કરતાં તમે વધારે વપરાશ કરો તો તેનું બિલ ભરવું પડે છે.